હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રિ સ્પેશિયલ થાળી. તો શિવરાત્રિ આવી રહી છે અને આપણે એકસાથે ખૂબ જ સારી રેસીપી બનાવવાના છીએ. તો થાળીમાં રોટલી, બટેટાનું શાક, ખી ફરાળી ખીચડી, શીરો અને મરચાં ગોટાના અને મરચાંના ભજીયા અને ચટણી સાથે. તો પહેલાં આપણે શીરો બનાવીશું. હંમેશા આપણે કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો મીઠાઈ બનાવીએ છીએ, તો આપણે પહેલાં આપણે Shakariya no shiro બનાવીશું. તો એકદમ સરળ રીતે ખૂબ જ સરસ રીતે બની જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે બે નાના સકરિયા મેં અહીંયા લીધા છે. સકરિયાની ઉપર માટીનું પ્રમાણ ખૂબ જ હોય છે, એટલે ધોઈ અને એકદમ સાફ કરીને લેવાના છે. હવે પેનમાં નીચે પાણી રાખી, ઉપર દૂધની જાળી રાખી અને સકરિયાને રાખી દઈશું. વીસથી પચીસ મિનિટ જેટલા આપણે બાફવાના છે. વીસ મિનિટ જેવો સમય થાય એટલે ચેક કરી લેવાના કે સકરિયા બફાણા છે કે નહીં. તો ચપ્પુ ડીપ જાય છે તો સકરિયા બફાઈ ગયા છે, તો આપણે પ્લેટમાં લઈ લઈશું અને થોડા ઠંડા થાય અને હાથને આપણને બહુ ગરમ ન લાગે એટલા હોય એટલે આપણે એની છાલ કાઢી નાખવાની છે. જો એકદમ ઠંડા થઈ જશે તો છાલ હાથમાં ચીપકી જશે અને કાઢવાની પણ મજા નહીં આવે. થોડા એવા ગરમ હોય ત્યાં આપણે એની છાલ કાઢી નાખવાની છે. તો અહીંયા બંને સકરિયાની છાલ હું કાઢીને રેડી કરી લઉં છું. તો સકરિયાને તમે હવે આને ગ્રેટ કરી શકો છો, જે આપણે સંભારાની છીણી હોય ગાજર છીણવાની એમાં, અથવા તો તમે ફોગની મદદથી પણ એને માવો તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે ફોગનો ઉપયોગ કરીશું, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, સમય ઓછો લાગે છે. અને શિવરાત્રિ ઉપર આખું ફેમિલી શિવરાત્રિ રહેતું હોય એટલે આપણે વધારે પડતું વ્રતની રેસીપીઓ બનાવવાની થતી હોય છે ફરાળની. તો સક્કરિયાનો શીરોમાં બેસ્ટ છે, ખૂબ જ સારો લાગે છે. તો આપણે પેનમાં બે ચમચી જેટલું ઘી નાખી દઈશું અને પહેલાં આપણે સક્કરિયાનો જે માવો તૈયાર કર્યો છે એને આપણે શેકી લેવાનો છે ઘીમાં, જેથી કરીને સ્વાદ છે એ શીરાનો ખૂબ જ સારો એવો આવે છે અને ઘીની સુગંધ પણ સરસ લાગે છે. તો પહેલાં ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી દીધી છે અને આપણે માવાને સરસ રીતે શેકી લઈશું. માવાની અંદર ઘી છે એકદમ સરસ રીતે ચડે લાગી જશે અને એનો કલર પણ થોડો બદલાઈ જશે. એટલે આપણે સકરિયાને એકદમ સરસ રીતે આ રીતે તવીથાથી દબાવતા દબાવતા શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો શીરો છે એ શેકાઈ ગયો છે, સકરિયાનો માવો સરસ રીતે. તો હવે આપણે એની અંદર અહીંયા ખાંડ નાખવાની છે. તો એ આપણે સ્વાદ તમારે મીઠાશ કેટલી જોઈએ એ પ્રમાણે ખાંડનો ઉપયોગ કરવાનો અને સકરિયા પણ ઘણા સારા મીઠા હોય છે અને ઘણામાં મીઠાશ ઓછી હોય છે, તે પ્રમાણે ખાંડ લેવાની. મેં એક ચોથાઈ કપ જેટલી અહીંયા ખાંડ લીધી છે, એક સફિશિયન્ટ છે, જેથી માં હલવો છે શીરો એકદમ સરસ બનશે. અને અડધો કપ મેં અહીંયા ફૂલ ફેટ દૂધ લીધું છે, પરંતુ તમે જો ડાયટ કરતા હોય તો ઉપરનો મલાઈનો ભાગ કાઢી લેવાનો અને એ દૂધ પણ તમે લઈ શકો છો. હવે એક ચોથાઈ ચમચી જેટલું અહીંયા ઇલાયચી પાવડર નાખી દઈશું, જેથી શીરાની સુગંધ સરસ આવે. અને ન નાખો તો પણ સકરિયાનો શીરો ખૂબ જ સારો એવો લાગે છે, સ્મેલ એની ખૂબ સરસ મીઠી આવે છે. તો થોડી વાર માટે ચલાવતા રહીશું, જેથી દૂધ છે એક સરસ રીતે એબ્ઝોર્બ કરી લેશે અને ઘી છે એ ઉપર થોડું ચમકવા લાગશે. ત્યાં સુધી આપણે શીરાને કશે ગેસ ઉપર રાખવાનો છે. ત્યાર પછી આપણે ગેસ ઉપરથી લઈ લઈશું. તો તમે જોઈ શકો છો શાઇનિંગવાળો એકદમ સરસ એવો આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને પેનમાં પણ ચોંટતો નથી અને કલર થોડો બદલાઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું.
તો શીરાને હું પ્લેટમાં જ સર્વ કરી દઈશું, જેથી કરીને આપણને વિડીયો થોડોક લાંબો ન થાય અને એકસાથે આપણી પ્લેટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે લઈશું બટેટાનું શાક. તો અહીંયા મેં બાફેલ બટેકા ત્રણ મીડિયમ સાઇઝના, નાની સાઇઝના લીધા છે, એકદમ મીડિયમ પણ નથી, એથી પણ નાના, અને એને આપણે નાના નાના ટુકડામાં સમારી લેવાના છે. એકસાથે જાજી રેસીપીઓ બનાવતા હોઈએ તો થોડી ઘણી તૈયારી પહેલેથી જ આપણે કરી લેવાની છે. બે બટેટાના મેં ટુકડા કર્યા છે અને એક બટેટું આ રીતે મેશ કરીને લીધું છે, જેથી શાક છે એકદમ સરસ ગ્રેવીવાળું બનશે. તો હવે આપણે અહીંયા ગેસ પર પેન રાખી દઈશું અને એની અંદર બે ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. અત્યારે હું લાંબો વિડીયો નહીં બનાવું, કેમ કે એકસાથે જાજી રેસીપી છે, એટલા માટે હું શોર્ટમાં તમને થોડું થોડું બતાવતી જઈશ અને સમજાવતી જઈશ. તો અહીંયા તેલ ગરમ થાય એટલે આપણે જીરું નાખી દઈશું અને જીરુંને ચટકવા દેવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા ચારથી પાંચ મીઠા લીમડાના પાન નાખી દેવાના છે અને સાથે આપણે આદુ મરચાંની એક ચમચી એટલી મેં પેસ્ટ નાખી છે અને સરસ રીતે સાતળી લેવાનું છે, જેથી કરીને શાકમાં સુગંધ એકદમ આદુ મસ્ત આવશે આદુની. તો સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર અડધી ચમચી એટલું હળદર નાખી દઈશું અને અહીંયા હું બિલકુલ ઓપ્શનલ એવું કાશ્મીરી મરચું નાખું છું. ઘણા લોકો એમ કહે છે કે ઉપવાસમાં નથી ખવાતું, તો તમારે સ્કીપ કરી દેવાનું અને તીખા મરચાંનો ઉપયોગ કરી લેવાનો છે. તમે મરચું ખાતા હોય તો જ વાપરવાનું, તો તમારે સ્કીપ કરી દેવાનું. અડધી ચમચી જેટલું ધાણા જીરું મેં નાખ્યું છે, એ પણ ખાતા હોય તો જ લેવાનું, નહીં તો તમારે સ્કીપ કરી લેવાનું. પણ ધાણા જીરું જો મિક્સરમાં અલગથી રાખતા હોય ઉપવાસ માટે તો તમે બિલકુલ ખાઈ શકાય, પરંતુ જો ન ખાતા હોય તો તમારે બિલ સ્કીપ કરી દેવાનું છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે પહેલાં બટેટાની સાથે મેશ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો રાખી દઈશું. અહીંયા મેં આપણે તમારે જરૂર પ્રમાણે પાણી નાખવાનું છે. મેં અડધો કપ જેટલું પાણી નાખ્યું છે અને હવે આપણે એને થોડી વાર માટે કૂક થવા દઈશું. મેં આગળ પણ રેસીપી શેર કરેલી છે, એમાં ઘણા લોકોના મેસેજ હતા કે હળદર ન ખવાય, મરચું ન ખવાય, તો તમે જો ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને કૂક થવા દઈશું ત્રણથી ચાર મિનિટ જેવું low medium to low flame, low to medium flame flame પર, અને કૂક થઈ જાય એટલે આપણે લીલા ધાણા નાખી દેવાના છે એની અંદર. તો તૈયાર થઈ ગયું છે આપણું બટેટાનું શાક. એને પણ આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો તમને જો બાફેલ બટેકામાં તમે ન ખાતા હોય, હળદર ન ખાતા હોય, લાલ મરચું કે મરચું ન ખાતા હોય તો તમારે બિલકુલ સ્કીપ કરી દેવાનું છે, એ રીતે લેવાનું. અને હવે લીલા ધાણા ઉપરથી નાખી દઈશું અને હવે બનાવીશું ફરાળી રોટલી. તો તમે કોઈ પણ રેસીપી આમાંથી બનાવી શકો છો. ફરાળી એક કપ જેટલો મેં ફરાળી લોટ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું તેલ નાખી દઈશું મોણ માટે અને પાણી નાખી અને રોટલીનો જે લોટ આપણે ઘરે રેગ્યુલર બાંધતા હોઈએ એવો જ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો મેં એકસાથે ઝાઝી રેસીપી શેર કરી છે, તો તમે કોઈપણ એક રેસીપી પણ બનાવી શકો છો. તો ફરાળી ભાખરી, ફરાળી લોટ, પૂરી, આમાંથી કોઈ પણ તમે બનાવી શકો છો. અત્યારે હું રોટલી બનાવી રહી છું, પૂરી નથી બનાવતી.
તો તમે તમારી ચોઈસ પ્રમાણે ભાખરી, રોટલી, પૂરી, થેપલા, કોઈપણ પરોઠા બનાવી શકાય છે. હવે લોટની ઉપર થોડું તેલ નાખી મસળી અને દસ મિનિટ જેવો આપણે રેસ્ટ ઉપર રાખી દેવાનો છે, જેથી કરીને એકદમ સરસ એવો સેટ થઈ જાય અને એમાં કૂણપ સરસ એવી આવી જાય. તો લોટને આ રીતે થોડો થોડો મસળી તેલ સાથે અને આપણે કવર કરી અને રાખી દઈશું દસ મિનિટ માટે. દસ મિનિટ થાય ત્યાર પછી આપણે ફરીથી ચેક કરી લઈશું. દસ મિનિટમાં વચ્ચે વચ્ચે આપણે થાળી બનાવતા હોય તો ઘણા બધા કામ હોય છે, એ પતાવી દેવાના. તો ત્યાર વચ્ચે અત્યારે દસ મિનિટ પછી હું લોટ જોશો તો એકદમ સરસ સોફ્ટ એવો થઈ ગયો છે. તો જે રીતે આપણે રોટલી વણીએ છીએ એ જ રીતે આ લોટ પણ તમે રોટલી બનાવી શકો છો અને એવી જ બનીને તૈયાર થાય છે એકદમ સરસ એવી. તો લુવો રોટલીના સાઈઝનો લઈ લઈશું અને આપણે રોટલી વણી લેવાની છે. રેગ્યુલર આપણે ઘરમાં જે રોટલી વણીએ એ જ રીતે આ રોટલી પણ સરસ રીતે ઇઝીલી વણાઈ જાય છે. તો તમે ફરાળમાં આ રીતે ભાખરી છોકરાઓ પણ રહેતા હોય છે નાના, તો તમે એને આ રીતે આપી શકો છો. રોટલી રોટલી ભાખરી, પૂરી, કોઈપણ પરોઠું, થેપલું બનાવીને આ જ લોટમાંથી બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે ગેસ પર અત્યારે તવી રાખી દીધી છે. તવી ગરમ થાય એટલે આપણે એની ઉપર રોટલી નાખી દઈશું અને રોટલીને બંને સાઈડ સરસ રીતે ઘઉંની રોટલી જે રેગ્યુલર બનાવીએ એ જ રીતે શેકી લઈશું અને પછી આપણે એને ગેસની ફ્લેમ ઉપર જ આપણે એને શેકી લેવાની છે. તો આ રોટલી બનાવવામાં સમય પણ નથી લાગતો અને આપણે જે ઘઉંની રોટલી હોય એ જ રીતે ફૂલીને દડા થાય છે ને એકદમ સરસ બને છે. તો હવે આપણે એની ઉપર ઘી લગાવી દઈશું. તો આ રીતે હું બધી જ રોટલી બનાવીને તૈયાર કરી દઉં છું. તમે જોઈ શકો છો એકદમ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે અને પોચી પણ એકદમ સરસ એવી થાય છે. તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરવી. તો હવે આપણે એને પ્લેટમાં સર્વ કરી દઈશું અને સાથે હું અહીંયા તળેલા મરચાં પણ સર્વ કરી દઉં છું. તો આપણે શાક, બટેટાનું શાક, Shakariya no shiro, રોટલી તૈયાર થઈ ગયા છે. હવે આપણે બનાવીશું farali khichdi. તો ખીચડી પણ એકદમ ટેસ્ટમાં સારી લાગે છે. તો મેં અહીંયા અડધો કપ જેટલા દાણા લીધા છે સિંગના અને બે નાના બટેટા લીધા છે. તો પહેલાં આપણે સિંગના દાણાને શેકી લેવાના છે. તો સિંગના દાણાને ગેસ પર પેને રાખી દીધી છે અને એની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી દીધી છે અને દાણાને આપણે સતત ચલાવતા રહેવાના છે, નીચે કે નીચે ચલે બળી ન જાય અને અંદરથી વ્હાઈટ જ રહે અને ઉપરથી સરસ એવા શેકાઈ જાય. તો આ રીતે થોડી વાર ચારથી પાંચ મિનિટ માટે સતત ચલાવતા રહીશું અને ત્યાર પછી આપણે આ છે મેઇન પ્રોસેસ કે વાટકીમાં થોડું પાણી લઈ અને આ રીતે છંટકાવ કરી દેવાનો. એક વખત છંટકાવ કરી અને પારા ફરીથી મિક્સ કરી દેવાના. થોડી વાર થાય એટલે બીજી વાર છંટકાવ કરી દેવાનો. આ કરવાથી દાણા છે અંદરથી એનો કલર વધારે પડતો ચેન્જ નહીં થાય, એકદમ વ્હાઈટ જ રહેશે અને ઉપર જે છિલકા છે દાણાની છાલ એ ફટાફટ ઉખડી જશે. એટલા માટે આ પ્રોસેસ કરવાની છે. તો બે વખત મેં આ રીતે પાણી છાંટી અને થોડી વાર માટે ચલાવી લઈશું, જેથી કરીને એના છાલ ઉખડવામાં આપણને કોઈ પ્રોબ્લેમ નથી આવતી અને દાણા બળતા નથી અને સરસ રીતે શેકાઈ જાય છે. તો આ રીતે જોઈ લેવાનું, આપણા દાણામાંથી ફોતળા છે એકદમ સરસ રીતે નીકળી રહ્યા છે. તો આપણે એને ઠંડા થવા માટે પ્લેટમાં રાખી દઈશું અને થોડી વાર માટે ઠંડા થાય એટલે આપણે એને ફોતરા કાઢી અને પાવડર બનાવી દેવાનો છે.
તો ફરાળી ખીચડીમાં તમે આ રીતે બટેટા હું તમને બતાવીશ, કાચા પણ લઈ શકાય અને બાફેલા પણ લઈ શકાય છે. તો થોડી વાર થાય ત્યાં જ આપણા દાણા છે એકદમ સરસ ઠંડી ઠંડા થઈ ગયા છે. તો આપણે એના ફોતરા છે એ હટાવી દઈશું. આ રીતે મસળશો તો ફટાફટ ઇઝીલી આના ફોતરા નીકળી જશે અને સિંગ છે ને એકદમ વ્હાઈટ રહેશે. તો તમે માંડવી પાક, આપણે સિંગનો પાક કે સુખડી કે કોઈ પણ બનાવતા હોઈએ તો એમાં પણ તમે આ રીતે કરો તો એનો કલર બદલાય નહીં અને એકદમ સરસ એવા વ્હાઈટ જ રહેશે. તમે જોઈ શકો છો બધા ફોતરા પણ એકદમ સરસ રીતે અલગ થઈ ગયા છે. તો હવે આપણે એને ગ્રાઇન્ડર જારમાં નાખી અને એનો પાવડર બનાવી દેવાનો છે. પાવડર આપણે એકદમ સરસ બનાવીશું, બહુ ક્રોસલી નથી બનાવવાનો, જેટલો બને એટલો ફાઇન બનાવીશું. તો હું અહીંયા પાવડરને સિંગને મિક્સર જારમાં નાખી અને પીસી લઉં છું અને એનો પાવડર બનાવી અને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે હું બધા જ સિંગના દાણાનો પાવડર કાઢી લઉં છું, બનાવી દઉં છું. તમે જોઈ શકો છો એકદમ ફાઇન પાવડર બનાવ્યો છે, અધકચરો નથી રાખ્યો. તમને જો પસંદ હોય તો તમારે રાખવો, નહીંતર આ રીતે પાવડર બનાવશો તો દાંત ન હોય એ પણ આ ખીચડી ખાઈ શકે છે. તો એકદમ સરસ એવો આપણો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ખીચડીની તૈયારી કરીશું. પેનમાં બે ચમચી જેટલું આપણે તેલ નાખી દેવાનું છે અને તેલ ગરમ થાય એટલે આપણે જીરું નાખીશું. જીરુંને થોડુંક ચટકવા દેવાનું છે. ત્યાર પછી મેં બટેટા હતા જે કાચા એને ઝીણા ઝીણા નાના નાના ટુકડામાં સમારીને લીધા છે અને બાફેલા બટેટા હોય તમારી પાસે તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. જીરું થોડું સતળાઈ જાય ત્યાર પછી આપણે મીઠા લીમડાના આઠથી દસ પાન નાખી દેવાના છે અને બા બટેટા કાપીને રાખ્યા હતા એ નાખી દઈશું. અને બટેટાને ચારથી પાંચ મિનિટ જેવા આપણે તેલમાં જ સાતળવાના છે, જેથી કરીને થોડા કૂક થઈ જાય. તો સાઠ ટકા જેવા આપણા બટેટા કૂક થઈ જવા જોઈએ, એનો કલર થોડો બદલાઈ જાય અને બટેટા સરસ રીતે કૂક થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર લીલા મરચાં નાખીશું. મરચાં તમને તીખાવા પસંદ હોય તો એ લેવાના, નહીંતર મોરા લેવાના. તીખાશ જોઈએ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો છે. એક ચમચી જેટલો આપણે આદુની છીણેલું આદું નાખી દઈશું, જેથી કરીને ખીચડીમાં સુગંધ છે એકદમ સરસ એવી આવશે. તો આ પ્રોસેસમાં તમારે મરચાં અને આદું છે એ પહેલાં નથી નાખવાના, કારણ કે આપણે બટેટાને ચારથી પાંચ મિનિટ તેલમાં સાતળવાના છે. ત્યાં સુધીમાં તમારું આદું બળી જશે તો કડવું લાગશે, એટલા માટે આદું પાછળથી નાખવાનું છે. અડધી ચમચી એટલી હળદર અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી બટેટા આવે છે એકદમ સરસ રીતે સોફ્ટ પણ થઈ જશે, હળદરથી કલર સરસ આવશે. તો બે મિનિટ જેવા સાતળી અને પછી આપણે સિંગનો ભૂકો રાખ્યો છે એ નાખી દેવાનો છે અને એને આપણે મિક્સ કરી દઈશું. તો આ ખીચડી છે એકદમ સરસ લાગે છે અને કોઈપણ લોકો ખાય તો ભાવે. તો અત્યારે આપણે બટેટાની અંદર પહેલાં મિક્સ કરી દેવાનું સારી રીતે. ત્યાર પછી તમે અહીંયા કપ પાણી હું નાખું છું, તમે પાણીની જગ્યાએ છાશનો પણ ઉપયોગ કરી શકો છો. છાશનો ટેસ્ટ પણ ખૂબ જ સારો લાગે છે, ખાટો મીઠો એવો મસ્ત આવે છે. તો પાણી નાખશો તો આપણે લીંબુનું નાખવું પડશે, ખાંડ નાખશો તો લીંબુ સોરી છાશ નાખશો તો લીંબુ નહીં નાખવું પડે. સરસ રીતે મિક્સ કરી દઈશું અને શેકેલા જીરાનો પાવડર, ગરમ મસાલો તમે ખાતા હોય તો તમારે ચપટી નાખી દેવાનો. અડધી ચમચી જેટલું અહીંયા તીખાની ભૂકી નાખી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
તમે જે હળદર ન ખાતા હોય, ગરમ મસાલો ન ખાતા હોય, જે વસ્તુ ન ખાતા હોય તમારે સ્કીપ કરી દેવાની. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી દઈશું અને થોડા લીલા ધાણા નાખી મિક્સ કરી કવર કરી પાંચથી છ મિનિટ જેવા આપણે એને કૂક થવા દેવાનું છે, જેથી બટેટા પણ સારી રીતે કૂક થઈ જાય અને સિંગના દાણામાં પણ મસાલો સરસ રીતે સાથે ચડી જાય. તો ચારથી પાંચ મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. બટેટું ખાસ ચેક કરી લેવાનું છે, ચડી ગયું છે તો એ પ્રમાણે તમારે રાખવાનું છે. તો આપણે ખીચડી છે ઓલમોસ્ટ કૂક થઈ ગઈ છે. જો મેં પાણી ન નાખ્યું હોય, છાશ નાખી હોય તો તમારે અત્યારે લીંબુનો રસ નહીં નાખવો પડે, પરંતુ પાણીનો ઉપયોગ કર્યો હોય તો આપણે લીંબુનો ઉપયોગ કરવો પડશે. તમે અહીંયા એક મોટી ચમચી જેટલું મેં અહીંયા લીંબુનો રસ નાખી દીધો છે. અને અહીંયા તમને ખાંડ પસંદ હોય તો તમે ચપટી ખાંડ નાખશો તો પણ આ ખીચડીનો સ્વાદ સારો એવો આવે છે. મેં અહીંયા ખાંડનો ઉપયોગ નથી કર્યો, તમે ખાતા હોય, તમને પસંદ હોય તો તમારે નાખવાની. તો આપણી ફરાળી ખીચડી છે એ સિંગદાણા અને બટેટાની તૈયાર થઈ ગઈ છે. ખીચડી સાબુ ખૂબ જ સારી લાગે છે. તમે બીજી કોઈ વસ્તુ ન ખાઓ, ખાલી ખીચડી ખાઓ તો પણ સરસ તમારું પેટ ભરાઈ જાય એવી સરસ બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને સર્વ કરી દઈશું એક બાઉલમાં. તો તૈયાર થઈ ગઈ છે આપણી સિંગદાણા બટેટાની ફરાળી ખીચડી. તો આ રીતે તમે ફરાળી રેસીપીઓ એકસાથે આપણા ઝાઝા લોકો રેત બંધ હોય તો તમે બનાવી શકો છો, નહીંતર એક રેસીપી પણ બનાવી શકાય છે. હવે આપણે khajur ambli ni chatni બનાવી દઈશું. તો એના માટે બે ચમચી જેટલી મેં અહીંયા આંબલી લીધી છે, ખજૂર લીધો છે એક ચોથાઈ કપ જેટલો અને એક ચોથાઈ કપ જેટલો મેં ગોળ લીધો છે. હવે એક તપેલું ગેસ ઉપર રાખી દઈશું. કોઈ પણ પેન કે કોઈ વાસણ તમે ગેસ પર રાખી દો અને એની અંદર હું અહીંયા બે કપ જેટલું પાણી નાખી દઉં છું. પાણી નાખી અને એની અંદર આપણે આંબલી, ગોળ અને ખજૂર નાખીશું. તમે કુકરમાં સીટી પણ મારી શકો છો. એક સીટી મારી અને રાખી દેવાનું, પ્રેશર નીકળે ત્યાં સુધી. તો અત્યારે હું બે ચમચી જેટલી જે આંબલી રાખી હતી એ નાખી દઈશું અને ખજૂર નાખી દઈશું અને ગોળ પણ નાખી દેવાનો છે. તો બધી વસ્તુ એકસાથે આપણે પાણીમાં જ નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દેવાનું છે, જેથી ફટાફટ સોફ્ટ થઈ જશે. અને ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખી દઈશું અને પાંચ મિનિટ માટે આપણે એને ઉકાળવાના છે, જેથી કરીને ખજૂર છે એકદમ સોફ્ટ થઈ જાય, આંબલી પણ સરસ સોફ્ટ થઈ જશે અને ગોળ આપણો મેલ્ટ થઈ જશે. તો પાંચેક મિનિટ જેવું આપણે એને સરસ રીતે ઉકાળી દેવાના છે. પાંચ મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું કે ખજૂર છે એકદમ પોચો થઈ ગયો હોય, આંબલી પણ સરસ એવી ઉકળી ગઈ હોય તો ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ થવા દેવાનું છે થોડી વાર માટે.
પણ હું અહીંયા તમને નજીકથી બતાવી દઉં છું ચમચીથી. ગેસની ફ્લેમ મેં અત્યારે બંધ કરી દીધી છે, કેમ કે બધી વસ્તુ સરસ રીતે આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે હવે એને ગેસની ફ્લેમ બંધ કરી અને તપેલું નીચે લઈ લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું અને આપણે એની અંદર બ્લેન્ડર મારી દઈશું, જેથી કરીને આમ બધી જ વસ્તુ એકસાથે એક રસ જેવી થઈ જાય અને આપણું જે આંબલીનું પલ્પ છે એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ જશે. તો તૈયાર થઈ ગયો છે અત્યારે આપણે આંબલીનો જે ખજૂર આંબલીનો પલ્પ હતો એ બનીને રેડી થઈ ગયો છે. તો આપણે એને એક જારીમાં નાખી અને ગાળી લઈશું, જેથી કરીને આંબલી અને ખજૂરના જે કૂચો હોય એ ગળણીમાં ઉપર નીકળી જાય અને પલ્પ સરસ એવો ગળાઈને તૈયાર થઈ જશે. તો આપણે અત્યારે ચમચીથી તો આ રીતે ચલાવતા રહેવાનું, જેથી કરીને પલ્પ નીચે જતો રહેશે અને જે છોતલાનો ભાગ છે એ ઉપર રહી જશે. તો તમે જોઈ શકો તો એકદમ ઘાટો અને સરસ એવો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. આ પલ્પને ફરીથી આપણે એ જ તપેલામાં નાખી દઈશું, સેમ તપેલામાં, અને એને આપણે ગેસ પર આપણે રાખી દેવાનો છે. તો તમે અહીંયા ધાણા જીરું, લાલ મરચું પસંદ તમે ખાતા હોય તો જ તમારે નાખવાનું છે, નહીં તો તમારે સ્કીપ કરી દેવાનું. જે વસ્તુ ખાતા હોય એનો જ ઉપયોગ કરવાનો છે. થોડી વાર માટે ઉકાળી દઈશું, જેથી કરીને આંબલી છે એકદમ સરસ બની જાય. અને કાશ્મીરી મરચું મેં નાખ્યું છે થોડું, મિક્સ કરી દઈશું અને ઉકળવા દઈશું પાંચ મિનિટ જેવું. ઉકળી જાય એટલે આપણી આંબલીનો પલ્પ છે એનો કલર પણ બદલાઈ જશે અને એકદમ સરસ ઘાટું એવું થઈ જશે. તો મીડિયમ ફ્લેમ ઉપર અત્યારે બે મિનિટ જેવો સમય થયો છે. તો ત્રણથી ચાર મિનિટમાં તો આપણી આંબલી એકદમ સરસ ઉકળી અને તૈયાર થઈ જાય છે. તો આપણે એને ઠંડી થવા દેવાની છે. નીચે લઈ લઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. કેમ કે આપણે તમે નજીકથી જોઈ શકો છો કે તમારે જો વધારે ઘાટી જોઈતી હોય તો થોડી વાર માટે રાખી દેવાની, એટલે વધારે ઘાટી થઈ જશે, પરંતુ ઠંડી થાય એકદમ સરસ થઈ જશે. તો આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું અહીંયા. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ઘાટો એવો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. આમાં ગોળ આંબલીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બટેટાવડાની તૈયારી કરીશું. તો એના માટે મીડિયમ સાઇઝના ત્રણ બટેટા મેં અહીંયા લીધા છે અને બાફેલા છે. તો હાથ વડે આપણે આ રીતે જ મેશ કરી દેવાના છે. બટેટાના હાથ વડે સરસ રીતે મેશ થઈ જાય. આપણે બહુ વધારે પડતા પેસ્ટ નથી બનાવવાની, અધકચરા આ રીતે જ રાખવાના છે. ત્યાર પછી આપણે એની અંદર એક ચોથાઈ ચમચી જેટલો ગરમ સોરી હળદર નાખી દઈશું, ચપટી ધાણા જીરું, જીરાનો પાવડર છે ગરમ અને ગરમ મસાલો તમને પસંદ હોય તો નાખવાનો, અડધી ચમચી તીખાની ભૂકી, આદુ મરચાંની પેસ્ટ સારી એવી નાખીશું. તમે જે વસ્તુ ન ખાતા હોય એ સ્કીપ કરી દેજો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને લીલા ધાણા નાખી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરાવી કરી અને આપણે એની ગોળીઓ વારી લઈશું.
અને એક ચમચી જેટલો મેં અહીંયા લીંબુનો રસ નાખ્યો છે ખટાશ માટે. તો પહેલાં આપણે સરસ રીતે માવાની અંદર બધા મસાલાને બટેટાની સાથે મિક્સ કરી દેવાના, જેથી કરીને એકદમ સરસ રીતે લીંબુ છે, મીઠું છે, બધા મસાલા સરસ રીતે મેશ થઈ જાય એકસાથે. ત્યાર પછી આપણે તે હાથ છે એની ઉપર થોડું તેલ લગાવી દઈશું, જેથી કરીને બટેટાનો માવો છે એ હાથમાં ચીપકે નહીં. અને તમને જે સાઈઝના બોલ પસંદ હોય એ નાના મોટા એ સાઈઝના તમારે બનાવી લેવાના. તો અહીંયા આપણે બોલ છે બટેટાવડાના જે રીતે હોય એ જ સાઈઝના હું અહીંયા બનાવું છું. એકદમ નાની ગોળીઓ નથી બનાવતી અને બહુ વધારે પડતી મોટી પણ નહીં. તો આ રીતે બધા બોલ આપણે બનાવી અને તૈયાર કરી લઈશું. તો તૈયાર થઈ ગયા છે મારે બટેટાવડાના બધા જ બોલ બનીને રેડી છે. તો હવે એનો આપણે ખીરું લોટ બનાવીને તૈયાર કરી લઈશું બટેટાવડાનો. તો અહીંયા એક ચોથાઈ કપ જેટલો આરારૂટ પાવડર, યાની કે ફરાળી જે પાવડર આવે છે એ નાખ્યો છે અને ફરાળી લોટ નાખ્યો છે અડધો કપ. મેં અહીંયા સોરી ફરાળી લોટ નાખ્યો છે, પણ એની અંદર મેં રાજગરાનો લોટ લીધો છે. તો બંને લોટને આપણે મિક્સ કરી દઈશું. તમે ફરાળી લોટ તૈયાર મળે એ પણ લઈ શકો છો. અને મેં અહીંયા થોડો રાજગરાનો લોટ અડધો કપ અને એક ચોથાઈ કપ જેટલો આરારૂટ લીધો છે. બંનેને મિક્સ કરી દીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી નાખી અને એનો આપણે ખીરું બનાવીને તૈયાર કરી લઈશું. તો બજારમાં મળે એ પણ તમે લઈ શકો છો. આ રીતે રાજગરાનો લોટ અને આરારૂટ પાવડર પણ તમે મિક્સ કરીને લઈ શકો છો. તો આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું બંનેને સારી રીતે, અને જે રીતે આપણે બટેટાવડાનું ખીરું તૈયાર કરતા હોય એ જ રીતે ખીરું બનાવીને તૈયાર કરી લેવાનું છે. અને એની તેલ પણ મેં ગેસ પર રાખી દીધું છે ગરમ થવા માટે પહેલેથી જ. તો બટેટાનો આપણે આ રીતે ગોળી નાખી અને જે બટેટાવડા આપણે પાડતા હોઈએ છીએ એ જ રીતે આપણે પાડી લેવાનું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર જેટલા પેનમાં આવે એટલા બટેટા વડાને નાખી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. તો મારે અત્યારે પાંચ જેટલા મેં બટેટાવડા નાખી દીધા છે અને થોડી વાર માટે રાખી દઈશું, બેથી ત્રણ મિનિટ માટે. તળાઈ જાય એટલે આપણે એનો ભાગ છે એ બદલાવી દેવાનો છે. આ રીતે અલટ પલટ બધી બાજુ આપણે ફેરવતા ફેરવતા એને તળવાના છે, જેથી કરીને બધી જ બાજુ કલર પણ સરસ આવી જાય અને સારી રીતે તળાઈ જાય. તો તમે ફરાળમાં આ રીતે બટેટાવડા તમને પસંદ હોય તો તમે એ પણ બનાવી શકો છો. અને આંબલીની જગ્યાએ તમે દહીંની ચટણી કે લીલી ચટણી પણ બનાવી શકાય. તમને જે પસંદ હોય તમે બનાવી શકો છો. આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. અને હવે બનાવીશું આપણે મરચાંના ભજીયા. તો મરચાં મેં મોરા લીધા છે, પાંચ ચારથી પાંચ નંગ લીધા છે અને એને મરચાંના બીજનો ભાગ હટાવીને ચાર ભાગમાં આપણે ડિવાઈડ કરી દઈશું. તો આ બીજનો ભાગ તમને પસંદ હોય તો તમને રાખવાનો, નહીં તો તમારે સ્કીપ કાઢી નાખવાનો છે. કાઢી અને ચીરીઓમાં એક મરચાંના આપણે ચાર ભાગ કરીશું. આ રીતે હું બધા મરચાંને સમારી અને તૈયાર કરી લઉં છું.
તીખા પસંદ હોય તો તમારે તીખા પણ લેવાના. તો અહીંયા મરચાંને પણ એ જ લોટમાં, સેમ લોટમાં આપણે આ રીતે બંને બાજુ ડીપ કરી અને તળી લેવાના છે. તો આપણે તૈયાર થઈ ગયો છે, બધી જ રેસીપી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. Shakariya no shiro, બટેટાનું શાક, રોટલી, આંબલીની ચટણી અને farali khichdi, બટેટાવડા અને મરચાંના ભજીયા. તો ફેમિલી આખું રહેતું હોય શિવરાત્રિ તો તમે ફૂલ ડીશ પણ બનાવી શકો છો અને તમને જે રેસીપી પસંદ હોય એ પણ તમે બનાવી શકો છો અને જે વસ્તુ તમે ન ખાતા હોય એ તમે સ્કીપ પણ કરી શકો છો. તો મરચાંના ફાડા આપણે નાખી દીધા છે અને ઉપર તેલ આવે ત્યાં સુધી આપણે ઉપર આવી જાય ત્યાં સુધી એને અડવાના નથી. જ્યારે એ ઉપર તળાઈને આવી જાય ત્યાર પછી એની સાઇઝ આપણે ચેન્જ કરી દઈશું. તો બદલાવીને બે બાજુ ફેરવતા ફેરવતા કરીશું, જેથી કરીને બટેટા છે એકદમ, મરચાં છે એકદમ ક્રિસ્પી એવા સરસ બનીને તૈયાર થઈ જશે. તો એનો કલર પણ બદલાઈ જશે અને સરસ તળાઈ જશે એટલે આપણને ખબર પણ પડી જશે. એટલે આપણે બહાર કાઢી લઈશું અને પ્લેટમાં સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણી શિવરાત્રિની થાળી. તો શિવરાત્રિ ઉપર આ રીતે તમે થાળી બનાવી અને પૂરા ફેમિલી સાથે એન્જોય કરી શકો છો અને કોઈ પણ રેસીપી બનાવશો ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. જો તમને પસંદ આવી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણી મહાશિવરાત્રિ સ્પેશિયલ થાળી.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.